ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના લખીગામ ખાતે અદાણી ફાઉન્ડેશન અને અદાણી સિમેન્ટ દ્વારા નવનિર્મિત અંકુરમ શિશુ વાટિકાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ શિશુ વાટિકા કોર્પોરેટ પર્યાવરણીય જવાબદારી હેઠળ વિકસાવવામાં આવી છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે વાટિકાને બાલા પેઇન્ટિંગ દ્વારા રંગબેરંગી અને શૈક્ષણિક દૃશ્યોથી સજાવવામાં આવી છે. ડિજિટલ શિક્ષણ માટે એલઈડી ટીવી પણ મૂકવામાં આવ્યું છે. કાર્યક્રમમાં અદાણી સિમેન્ટના સેફ્ટી હેડ ધાર્મિક ગોસ્વામી, સિક્યુરિટી હેડ કૃણાલ પવાર, રોટરી ક્લબ દહેજના પ્રમુખ અતુલ દવે અને જિલ્લા પંચાયત સભ્ય સંજય ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. અંકુરમ ફાઉન્ડેશનના પ્રમુખ રાકેશ ગોહિલ અને ટ્રસ્ટી મેહુલ ગોહિલ સહિતના અન્ય મહાનુભાવો પણ હાજર રહ્યા હતા.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.